હેલો મિત્રો સાથે આપણે આવી ગયા છીએ એક નવા વિડીયોની સાથે અને ઘણા ટાઈમ પછી મિત્રો આપણે નવો વિડીયો લઈને આવ્યા છીએ અને બહુ ઘણો બધો ટાઈમ થઈ ગયો છે એના બદલ આપણે માફી માગીએ છીએ અને આજે જે વિડીયો લઈને આવ્યા છીએ જે કોલકતામાં કોલકત્તામાં જે ડોક્ટર હતો એની સાથે જે રેપ થયો હતો એનો આપણે વિડીયો લઈને આવ્યા છીએ પોસ્ટર જોઈને તમને સમજાવી ગયું છે એટલે આપણે આજુ બધું કંઈ કહેવાનું નથી થતું અને આપણે પબ્લિકમાં આવી છીએ અને પબ્લિકનું શું ઓપિનિયન છે કેવા રિએક્શન મળ્યા છે એ આ વિડીયોમાં જોવાના છે અને આ ખાસ કરીને આ વિડીયો તમારા સુધી પહોંચે તો તમારા ફ્રેન્ડ ફેમિલી જરૂર પહોંચાડજો અને એક સારો એવો મેસેજ આવે એના માટે તમારે ખાસ વિનંતી છે કે તમારા વિડીયોને જેટલો બને એટલો શેર કરવાનો છે અને ખાસ કરીને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં તો ચાલો મિત્રો આપણે વિડીયોની શરૂઆત કરીએ good hey, ઘર બુલાતા હૈ ભગવા હૈ ભગવા フフ <music> <music> ભગવા oh